છોટાઉદેપુર જિલ્લાના નસવાડીના આકોણા ગામમાં વિદ્યાર્થીનીએ ધોરણ 10ની પરીક્ષા આપી હોવા છતાં નાપાસ કરાઈ હોવાનો મામલો સામે આવ્યો છે. એસબી સોલંકી વિદ્યામંદિરની વિદ્યાર્થીનીએ પરીક્ષા આપી હતી, જ્યારે શિક્ષણ બોર્ડના અધિકારીઓએ વિદ્યાર્થીનીને ગેરહાજર બતાવી. જ્યારે નસવાડીની મદની સ્કૂલના વિદ્યાર્થીએ પરીક્ષા ન આપી હોવા છતાં તેને ધોરણ 10માં 52% આપીને પાસ કરી દેવામાં આવ્યો છે. નાપાસ થતા બાળકી ચોધાર આંસુએ રડતી જોવા મળી.
હું 9 10 એસબી સોલંકીમાં ભણી. પરીક્ષાનો નંબર આદર્શ નિવાસીમાં મેં છ એ છ પેપર આપ્યા, પણ રિઝલ્ટ ગેરહાજરનું આવ્યું છે. હું છ એ છ પેપરમાં હાજર રહી પણ ગેરહાજર હતી. યોગ્ય પગલાં લેવું જોઈએ, મને પાસ કરવી જોઈએ. આ બાબતે શિક્ષણ પગલાં લેવા જોઈએ.
Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.